આ તમે જુઓ, અમુક વસ્તુને શબ્દોની જરૂર જ નથી પડતી હોતી, સ્વાદ એની મેળે પોતાની ગાથા કહી જાય છે. આ તમે જુઓ, આ છે એનું શાક. આની ખાસિયત એ છે કે આને ખાલી તમે ઊંધિયા તરીકે ડિસ્ક્રાઇબ ના કરી શકો. ચાપડીની સાથે ખાઓ એટલે શાક નહીં, શાકની ઉપરાંત તમને એક્સ્ટ્રા એક્સ્ટ્રા તરી પણ એટલી મળે. જમીને બેઠા હો અને આ વીડિયો જોશો, પાછી ભૂખ લાગે તો મારો વાંક નથી. તો આજે છે ને સાચો નજારો હવે ધીમે ધીમે શરૂ થઈ રહ્યો છે એનો. હજી શરૂઆત થઈ એની અડધી કલાક થઈ છે માંડ. અને ત્યાં તમે જુઓ, ટેબલ્સ તો ઓલરેડી બધા ફૂલ થઈ ગયા છે, પાછળ પાર્સલમાં પણ લાઈન છે. અને અહીંયા હવે દુકાનની બહારે પાથરણા ઉપર પણ લોકો ચાપડી ઊંધિયાની મજા લઈ રહ્યા છે.
એ અમારો તાવો જે જમે ને ગ્રાહક, એને બધી જાતનો ટેસ્ટ આવે, તીખો, મીઠો, ખાટો.
જી.
એમાંય અમારી એક્સ્ટ્રા ઓર્ડિનરી, કોઈ એમ કે મને તીખું લાગે, એક્સ્ટ્રા ઓર્ડિનરી ચટણી નાખે ને એટલે એનો સ્વાદ આખો અનેરો થઈ જાય.
એનો ટેસ્ટ આખો અલગ જ છે. જે કાંઈ છે ને એ ટેસ્ટમાં જ છે. હવે ટેસ્ટ એવો મસ્ત છે કે ભાઈ બીજે ક્યાંય મને ફાવતું જ નથી. એમની જો ચટણી એક આવે છે, આ દેશી આયુર્વેદિક એક ચટણી એક એક્સ્ટ્રા આપે છે, એ બીજા કોઈ નથી આપતા.
એમ?
હા, આ આપે છે. એ ચટણીમાં મજા આવે છે. ચાપડી એની તમે જુઓ તો ચાપડી ક્યારેય કાચી ન હોય.
હા હા અલગ અલગ જગ્યાએ જમવા ગયા હોય ને ત્યારે જોયા છે કે શિયાળો બેઠો ને આમ તામાં તામાં તીખું ખાવા નીકળી પડે, પછી જેવું જ્યારે બે ચાર કોડિયા લે ને પરસેવો છૂટે એટલે ભાગે કે હાલો હવે પૂરું. પણ આ ડીશમાં તમારે ભાગવાની જરૂર નહીં પડે. તમને ઊંધિયું થોડું કંઈ તીખું લાગ્યું તો તમે ગ્રેવી ના નાખો, ખાલી શાક મંગાવો, શાક આપશે તમને, અનલિમિટેડ શાક છે. એમ કે ભાઈ તરી ના નાખતા તો મીડિયમ આવશે. એમાં પણ તમને એમ લાગે કે ના હજી એમ તીખાશ તો લાગે છે, તો આ ચટણી આપી દો, વાત થઈ ગઈ પૂરી. તમારા પોતાના ટેસ્ટ બડ્સ પ્રમાણેનું શાક આખું મળશે મને. આ મને એની સૌથી મોટી ખાસિયત લાગી. ભાઈ રાજકોટમાં ઠંડીનો ચમકારો તો શરૂ થઈ ગયો છે, પણ મારા જેવા ફૂડ બ્લોગરને હજી એ શિયાળાની ઓરિજિનલ મજા આવી જોઈએ ને એ નહોતી મળતી, કારણ કે ફૂડની ફ્લેવર એ શિયાળાની સાથે શરૂ થાય તો વધારે મજા આવે. ભાઈ તમે મને રહી રહીને રિયલાઇઝ થયું કે ભાઈ ચાપડી ઊંધીયુ ખાવાના તો સિઝનમાં શરૂઆતમાં રહી ગયા છે, શરૂઆત હવે કરીએ અને આપણો શિયાળો આજથી શરૂ થાય. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આવી ગયો છું રાજકોટની એક એવી તાવા માર્કેટમાં. અને તાવા માર્કેટ પણ તમે કહી શકો અને તમે ચાપડી ઊંધીયુ બજાર પણ કહી શકો કેવું હોય તો, કારણ કે અહીંયા એક કે બે લોકોએ શરૂઆત કરી આજથી ત્રણ દાયકામાં અને પછી ધીમે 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 અનેક લોકો જે છે એ ચાપડીનું ઊંધિયું આ રસ્તે બનાવતા થઈ ગયા. મારી પાછળ છે ભક્તિનગર સર્કલ અને હું છું અત્યારના ભક્તિનગર સર્કલ પાસે મેઘાણી રંગભવનની બરોબર સામે. અને અહીંયા ચાપડીને ઊંધિયું માટે એક બહુ જ જૂનું નામ, બાપુનો તાવો પણ કહી શકો, બાપુનું ચાપડી ઊંધીયુ પણ કહી શકો, અને મિલન તાવા સેન્ટર તરીકે ઓળખાય છે. આપણે મળીએ બાપુને અને કઈ રીતે લોકોમાં ચાપડીને ઊંધિયું ઘેલું લગાડ્યું આપણે એમને પૂછીએ. Let's check it out. તો ફરી પાછું હું તમને જણાવી દઉં, આ છે ભક્તિનગર સર્કલ અને ભક્તિનગર સર્કલથી સોરઠિયાવાડી સર્કલ જાઓ અને સૌથી પહેલાં તમને અહીંયા Milan tavo ચાપડી ઊંધીયુ આ ઘાણો સતત ઉતરતો તમને જોવા મળી જશે. આ છે ચાપડીનો ઘાણો. તો આ જુઓ, શરૂઆત થઈ રહી છે તેના બાપુના ચાપડી ઊંધિયાની. અને આ હા સાહેબ, જમીન આવ્યા હો, પાછા ભૂખ્યા થઈ જાઓ તો એડ્રેસ તમને ઓલરેડી કહી દીધું છે, ભક્તિનગર સર્કલ પાસે. સર્કલથી તમે સોનલ ભેળ હાઉસ સાઈડ જાઓ, લેફ્ટ સાઈડમાં સૌથી પહેલાં તમને Milan tavo ચાપડી ઊંધીયુ દેખાશે. અને આ માત્ર ઊંધિયું નથી, ઊંધિયાની સાથે જેને કહીએ ને ડિલિશિયસ ટેસ્ટ જેને મળશે એ આનો મળશે. આ તમે જુઓ બાપુ, આ શેની ગ્રેવી હોય છે?
આ ટમેટાની ગ્રેવી.
ટમેટાની ગ્રેવી હોય છે, એમાં ગરમ મસાલા ને બધી વસ્તુ.
ઓકે, ગરમ મસાલા.
વાહ. અને હવે આપણને ચટણી દેખાડી દો એક વખત. આ ચટણી ગજબ છે. આવી ચટણી અત્યાર સુધીમાં મેં ક્યાંય ચાપડી ઊંધિયું સાથે કે કોઈ કાઠિયાવાડી ફૂડ સાથે નથી ખાધી. બાપુ, ચટણી શેની બનેલી હોય?
આ બધું દેશી વસ્તુ આવે, આયુર્વેદિક વસ્તુ આવે છે.
હમ હમ
લીલું લસણ છે, ફોદીનો છે, આદુ છે, બીટ છે, આ બધું આયુર્વેદિક વસ્તુ મસાલા આવે છે આમાં.
શું વાત છે. તો Milan tavo ચાપડી ઊંધીયુ, આમ તો હમણાં તમે થોડી વાર પહેલાં વાત કરી છે કે મિલન નામનું રહસ્ય બહુ સરસ છે, પણ હવે લોકોનું જે મિલન થાય છે તમારા તાવા અને ચાપડી સાથે, એની શરૂઆત ક્યારથી કરી?
પચીસ વર્ષ થયા મારે. પહેલાં અહીંયા એક કે બે જણા જ અમે હતા તાવા.
હા,
અત્યારે આ રોડ ઉપર પંદરથી સત્તર જણા છે અને બધાને રોજી રોટી મળી જાય છે.
વાહ. આપણી સાથે તેના નરૂભા કોટીલા કે જેણે તાવાની અને ચાપડીની શરૂઆત પચીસથી પચીસ વર્ષથી કરી.
શરૂઆત કયા બિઝનેસથી કરી હતી?
સૈયા શરૂઆત આપણે ગાંઠિયાનું, અમારે પચાસ પંચાવન વર્ષ જૂની પેઢી છે, મિલન ગાંઠિયા, દરબાર ગાંઠિયાવાળા, કોઠારિયા નાકા, પેલેસ રોડ ને સોરઠિયાવાળી.
હા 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 હા,
પછી મને એવું થયું કે આપણે કંઈક નવું સાહસ કરવું છે અને મને એક જમાડવાનો બહુ શોખ હતો, એટલે મેં આ તાવાની શરૂઆત કરી.
વાહ વાહ,
એ તાવામાં બહુ કોઈ પણ જમીને જાય એટલે એને ખુશ થઈ જાય, એમ થાય તરત બીજી બીજે દિવસે પાછું જવું છે, મહેમાનને લઈને આવે છે.
એમ આપણે એક પ્લેટની અંદર પહેલાં શું શરૂઆત કઈ રીતે કરી હતી અને અમે ક્યાં સુધી પહોંચ્યું, શું શું તમે એડ કર્યું?
હાજી, પહેલાં વહેલાં આપણે પચીસ રૂપિયાથી શરૂઆત કરી હતી. પચીસ રૂપિયામાં ફૂલ જમાડતા, પછી ત્રીસ થયા, પછી ચાલીસ થયા, પચાસ થયા, સાઠ થયા, એંસી થયા, અત્યારે સો રૂપિયા છે ફૂલ થાળીના.
ઓકે, બરાબર. ફૂલ થાળીના અહીંયા જમે તો અનલિમિટેડ છે બધું,
હાજી, અનલિમિટેડ છે. એટલે પાર્સલમાં સો રૂપિયામાં પાંચ ચાપડી, શાક, સલાડ, ચટણી અને મરચાં, લીંબુ.
બરાબર. અને અહીંયા આપણે શું અનલિમિટેડ આપીએ છીએ?
અહીંયા છાશ, પાપડ, ચટણી, સલાડ જે જમવું હોય અનલિમિટેડ છે. અમારી પાસે છાશ, પાપડ, શાક, ચાપડી જેટલું જમવું હોય.
એટલે ચાપડી વધીને ત્રણથી ચાર લોકો, મારા જેવો માણસ હોય એ ખાઈ શકે.
મારે હાજી
પણ તમારો અત્યાર સુધીનો રેકોર્ડ શું બોલે છે?
મારે અત્યાર સુધીનો એકવીસ ચાપડી સુધીનો રેકોર્ડ છે. સત્તર ચાપડી ખાધેલી છે, એકવીસ ખાધેલી.
શું વાત કરો છો?
હા, અને અત્યારે ઓલરેડી ચાર પાંચ તો ઓલ ગ્રાહક જમી જ લે છે. કે બેઠા બેઠા એક લુકી લાવો છે, એમને મજા આવે છે, બિસ્કીટ જેવી ચાપડી હોય.
એમ એકવીસ ચાપડી ખાનારો ભાઈ હાજર હતો, વાંધો નતો ને?
અરે એને આનંદ આવી ગયો અને મેં એની પીઠ થાપડી કે હજી તું કાલે આવજે પાછો, મારા તરફથી ખાજે.
અરે વાહ વાહ. અને આમ જો તો દરેક સિઝનનું ફૂડ સિઝનના ટાઈમે ખવાતું હોય.
હાજી,
તમારું ચાપડી ઊંધીયુ કેટલા મહિના મળે કે ત્રણસો પાસઠ દિવસ?
રેગ્યુલર ત્રણસો પાસઠ દિવસ.
તો હવે શરૂઆત કેટલા વાગ્યાથી અહીંયા કરો છો અને બનાવવાની શરૂઆત ક્યારે કરો છો?
અમે સવારે સાત વાગ્યાથી બનાવવાની શરૂઆત કરી છે અને સાંજે પાંચ વાગે કમ્પ્લીટ થઈ જાય છે.
હમ
છ વાગે અહીંયા ખોલી છે. છથી દસ સુધી હોય, સાડા નવ, દસ, સાડા દસ, વધીને સાડા દસ સુધી.
બરાબર. તો આપણે હવે એક તો એમની ચાપડી બનતા જોઈએ અને સાથે એમના ગ્રાહકો છે એમનો પણ અભિપ્રાય લઈએ. Thank you Bapu.
Okay.
શું નામ આપનું સાહેબ?
ભરતભાઈ.
ભરતભાઈ, પહેલી વખત ખાધું હતું તમે અહીંયા, ત્યારથી અત્યાર સુધીનો અનુભવ શું કહે છે?
હા હા, ત્યારથી અત્યાર સુધી અહીંયા જ ખાઉં છું, બીજે ક્યાંય ખાતો નથી. આ સિવાય મજા આવતી નથી. એનો ટેસ્ટ આખો અલગ જ છે. જે કાંઈ છે ને એ ટેસ્ટમાં જ છે. હવે ટેસ્ટ એવો મસ્ત છે કે ભાઈ બીજે ક્યાંય મને ફાવતું જ નથી. અહીંથી હાલતા લઈ જવાનું.
સ્વાદનું વર્ણન કરી શકશો?
સ્વાદ તો ભાઈ તમે ખાઓ એટલે તમને ખબર પડી જશે. બાકી બહુ એકદમ બીજા બધા તાવા ખાય એના કરતાં જે આ તાવો ખાવ ને એટલે તમને ઓટોમેટિક એમ થઈ જાય કે ના ના આમાં મજા આવી.
એમની કઈ વસ્તુ વધારે ભાવે તમને?
એમની જો ચટણી એક આવે છે, દેશી આયુર્વેદિક એક ચટણી એક એક્સ્ટ્રા આપે છે, એ બીજા કોઈ નથી આપતા.
એમ?
હા, આ આપે છે. એ ચટણીમાં મજા આવે છે. ચાપડી એની તમે જુઓ તો ચાપડી ક્યારેય કાચી ન હોય, ક્યારેય ન હોય, નેવર.
હા હા,
ખાવ એટલે આમ તકલીફ થતી નથી, ખાધા પછી એ તકલીફ નથી થતી.
એમ?
કારણ કે બીજા તાવા ખાધા પછી આપણને ખબર પડે છે કે શું થાય.
કેટલા વર્ષથી અહીંયા સ્વાદ લેતા લેતા?
હું ઓછામાં ઓછા આઠ દસ વર્ષ થઈ ગયા હો મારે તો.
આપનું શુભ નામ સાહેબ?
Bharatbhai Shah.
Bharatbhai, thank you.
Okay.
શું નામ કાકા તમારું?
નવીનભાઈ સોલંકી.
નવીનભાઈ, કેટલા વર્ષથી આવો છો?
હું લગભગ દર વીકે એકવાર આવું.
દર વીકે એકવાર? હા હા. એટલે કઈ મોસમમાં શરૂ થઈ જાય તમારે તાવો ખાવાનું?
લગભગ બારે માસ.
ઓહો, તો તો બધા એમ કે અમે તાવો ચાપડીના દીવાના છીએ, પણ તમારાથી તો મોટું કોઈ નહીં હોય બારે માસ. વાહ વાહ.
દર વીકે એક.
તો આજે છે ને સાચો નજારો હવે ધીમે ધીમે શરૂ થઈ રહ્યો છે એનો. હજી શરૂઆત થઈ એની અડધી કલાક થઈ છે માંડ. અને ત્યાં તમે જુઓ ટેબલ્સ તો ઓલરેડી બધા ફૂલ થઈ ગયા છે, પાછળ પાર્સલમાં પણ લાઈન છે. અને અહીંયા હવે દુકાનની બહારે પાથરણા ઉપર પણ લોકો ચાપડી ઊંધિયાની મજા લઈ રહ્યા છે. તો આ છે બાપુનું ચાપડી ઊંધિયું અને તાવો. તમને આજે આ દેખાડું ગોપ્રોના વિઝ્યુઅલ્સ. એકચ્યુઅલી ચાપડી, આ ગરમા ગરમ મસ્ત ઊંધિયું, આ હા તમે જોઈ શકો છો આ ઢોકળી સાથે ઊંધિયું, સલાડ, કાચું કોરું સલાડ, મરચાં, ડુંગળી, લીંબુ, પાપડ. અને મેઇન વસ્તુ તમને દેખાડું, આ આ જે છે ને એ અહીંની ચટણી છે. અને આ ચટણીનો લાલ કલર જોઈને તમે ટેન્શનમાં નહીં આવતા, આ તીખાસ આપે એવી ચટણી નથી. આ ઊંધિયાની કદાચ તીખાસ લાગી હોય ને તો એની સામે તમને પ્રોટેક્શન આપશે. આ છે ઠંડી મસ્ત મજાની છાશ. કાઠિયાવાડમાં હાશ ત્યાં સુધી ન થાય જ્યાં સુધી એક ગ્લાસ અને એની સાથે આખું બોગેલું છાશ ન હોય. તો અહીંયા તમને સો રૂપિયામાં અનલિમિટેડ આ તાવો મળે છે. અને આ તાવાની ખાસિયત એ છે કે આ તાવામાં માત્ર ઊંધિયું નથી, ઊંધિયાની એક અલગ પ્રકારની કમ્પેનિયન છે અને એ છે આ ગ્રેવી. જે લોકો રાજકોટના નથી એ લોકોને ફરી પાછું જણાવી દઉં કે જેમ આપણે દાલ બાટી ખાતા હોય અને બાટીનો ચૂરો કરી નાખીએ, સેમ વસ્તુ ચાપડીનું રોકેટ સાયન્સ છે, આનો ચૂરો કરી નાખવાનો અને એમાં શાક ભરવાનું. આ જગ્યાની પર્ટિક્યુલર આ બાપુના ચાપડી ઊંધિયામાં નવી વસ્તુ એ જોઈ કે તમને આખી ગ્રેવી અમુક જગ્યાએ એને મટકુડા તરીકે પણ વેચતા હોય છે લોકો, મધપૂડો કયો મટકુડો કયો, પણ અહીંયા એમને સિમ્પલ લેંગ્વેજ રાખી છે કે ભાઈ આ અમારી આ ગ્રેવી છે, તો તમે ગ્રેવી એક અલગ વાટકામાં ખાશો ને તો એ તમને મજા આવશે અલગથી. આ બાકીની ચાપડી જે છે એ વિથ ડ્યુ રિસ્પેક્ટ હું પાછું જવા દઈશ, કારણ કે આજે હું ત્રણ જ માંડ કન્ઝ્યુમ કરી શકીશ.
હાલે બેટા, આ માથે રેડી દેવાની મજા. ઢોકળીને સાઈડમાં રાખીએ અને હવે થોડીક આની તરી. સાહેબ, અરોમા જે આવી રહી છે ને, હું ડેફિનેટલી કહી શકું કે આમાં માત્ર લસણ અને મરચાંની તીખાશ નથી, કારણ કે મેં અહીંથી પાર્સલ લઈને ખાધેલું છે. આજે આપણે ચમચીને ભૂલી જઈએ અને આ રીતે મોજ કરીએ. લવિંગ ને બાદિયા ને હાજરી દેખાય છે ભાઈ એની સ્વાદમાં, એટલે કહી શકો કે આર્ટિફિશિયલ ફ્લેવર નથી. શાક ખાવા માટે આપણે ફરજિયાત ચમચી લેવી પડે. આ રીતે પાપડનું બાઉલ આપી દેવામાં આવે છે, એટલે તમે જોઈએ એટલા સાઈડમાં લઈ શકો. હવે મારે તમને એક મેસેજ એ આપો છો કે અહીંની સૌથી મોટી ખાસિયત માત્ર શાક અને ગ્રેવી નથી, આ ચટણી છે. આ ચટણી તમે જુઓ, જ્યાં તમને તીખાશ વધારે દેખાણી ત્યાં ચટણી થોડી એડ કરી દેશો ને એટલે સ્વાદ આખો ડાયવર્ટ થઈ જશે. સ્વાદને એટલો સરસ રીતે ડાયલ્યુટ કરી નાખશે, પછી જેવો જેનો સ્વાદ એ રીતે તમે મિક્સ કરતા જાઓ. ખટો મીઠો ભાવે છે તો આખું ચાપડી ઊંધીયુ સ્વાદને પકડી લેશે. આ ખરેખર કરામત છે. આ ખજૂર ગોળ આમલીની ચટણી નથી, આની એક અલગ જ પોતાની પોતાની ઇન્ડિવિજ્યુઅલ ફ્લેવર છે. મેં ઘણા અલગ અલગ જગ્યાએ જમવા ગયા હોય ને ત્યારે જોયા છે કે શિયાળો બેઠો ને આમ તામાં તામાં તીખું ખાવા નીકળી પડે, પછી જેવું જ્યારે બે ચાર કોડિયા લે ને પરસેવો છૂટે એટલે ભાગે કે હાલો હવે પૂરું. પણ આ ડીશમાં તમારે ભાગવાની જરૂર નહીં પડે. તમને ઊંધિયું થોડું કંઈ તીખું લાગ્યું તો તમે ગ્રેવી ના નાખો, ખાલી શાક મંગાવો, શાક આપશે તમને.
અનલિમિટેડ શાક છે, એમ કે ભાઈ તરી ન નાખતા તો મીડિયમ આવશે. એમાં પણ તમને એમ લાગે કે ના હજી એમ તીખાશ તો લાગે છે, તો આ ચટણી આપી દો, વાત થઈ ગઈ પૂરી. તમારા પોતાના ટેસ્ટ બડ્સ પ્રમાણેનું શાક આખું મળશે મને. આ મને એની સૌથી મોટી ખાસિયત લાગી. અને આ એક મારો અંગત અનુભવ છે, કોઈ પેડ પ્રમોશન નથી. હું અહીંયા આવ્યો તો થોડાક દિવસ પહેલાં શૂટિંગ કરવા, પણ અહીંયા પાંચ છ દિવસ પ્રસંગોપાત બંધ હતું, એટલા માટે આપણે ત્યારે વીડિયો નહોતો બનાવ્યો. બાકી મને ત્યારે જેટલું ભાવી ગયું હતું તો મને એમ થયું કે ચાલો વીડિયો બનાવી નાખીએ, પણ પછી થયું કે નહીં યાર, હજી શિયાળો જામવા દઈએ અને પરમ દિવસથી ઠંડી વધી, એટલે આજે આપણે આ તક ઝડપી લીધી. આ વીડિયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.